YouTube channel name AI Tech World, subscribe now.
My YouTube channel iTech World subscribers now.
કેમ છો મિત્રો? જે અવાજ તમે હમણાં સાંભળ્યો તે મારો અસલી અવાજ નથી, પણ AI એ બનાવેલો મારો ક્લોન અવાજ છે. શું તમે પણ ઈચ્છો છો કે તમારો વિડીયોમાં તમારો અવાજ એકદમ પ્રોફેશનલ લાગે, અથવા તમે તમારી પોતાની ચેનલ માટે અલગ અલગ અવાજો બનાવવા માગો છો? આજે જ AI tech વર્લ્ડમાં હું તમને શીખવાડીશ કે કેવી રીતે તમે માત્ર 2 મિનિટમાં કોઈપણ અવાજની કોપી કરી શકો છો. ચાલો શરૂ. Voice Cloning એટલે એવી ટેકનોલોજી જેમાં એઆઈના તમારા અવાજના સેમ્પલને સમજે છે અને પછી તમે જે પણ લખો તે તમારા અવાજમાં બોલી શકે છે. આના માટે આપણે ઇલેવન લેબ નામનો પાવરફુલ ટૂલનો ઉપયોગ કરીશું. સ્ટેપ બાય સ્ટેપ ટ્યુટોરિયલ આપણે ચાલુ કરીએ. સ્ટેપ 1, સૌ પ્રથમ elevenlabs.ai website પર જવાનું છે. આપણે ત્યાં આપણે લોગિન કરવાનું છે અને લોગિન કરીને એમાં સ્ટેપ 2, voice lab option click કરવાનું છે, કેમ કે વોઇસ ચેન્જર. એમાં જઈને આપણે વિડીયો ઓડિયો આપણે સ્ટાર્ટ કરીએ. Hi, my name is Sunny, my YouTube channel AI technology. એ આપણે આને અહીંથી આપણે જનરેટ કરી શકીએ છીએ. સ્ટેપ 3, હવે આપણે text to speech કરવાનું છે. આમાં આપણે my name is YouTube channel AI technology world now, એને આપણે અહીંથી જનરેટ કરાવી શકીએ છીએ, લખીને જનરેટ કરાવીએ. પણ ઊભા રહો, એઆઈનો ઉપયોગ કરતી વખતે એક જ વાત ખાસ ધ્યાન રાખજો. આ ટેકનોલોજીનો ઉપયોગ ક્યારેય કોઈ ખોટા કામ માટે ન કરવો. હંમેશા પરમિશન લઈને જ કોઈના અવાજનો ઉપયોગ કરવો. આ વિડીયો ફક્ત એજ્યુકેશન માટે જ છે. જો તમને આ ટ્રીક ગમી હોય તો આ વિડીયો લાઈક જરૂર કરજો અને હા, તમને આગળ કયા AI tool વિશે જણાવવા માંગો છો, મને તે નીચે કમેન્ટમાં જણાવજો. આ જ વધુ ઇમેજિક કે વિડીયોઝમાં AI tech વર્લ્ડને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતા વિડીયોમાં. જય હિન્દ.